Hello everyone, welcome back to my new vlog. I hope કે આપ લોગ ઠીક હોગે. અત્યારે સવારના વાગી ગયા છે 8 ને અમે લોકો દ્વારકા ફરીથી દર્શન કરવા જઈએ છીએ. અમે કાલે ગયા હતા એ પાછળના સીડીથી દર્શન કરવા ગયા હતા. આજે આગળની સીડીએથી અમે દર્શન કરવા જવાનું છે, જે 56 સીડી કહેવામાં આવે છે ત્યાંથી. તો ચાલો તમને બતાવી ક્યાંનો આપણે જઈ રહ્યા છીએ ને પાછળનો રસ્તો છે જ્યાંથી 56 સીડી આવે છે. તો આ ગલી તો બહુ નાની છે, પણ આપણે આગળ જોઈએ અહીંથી મંદિરનો દાદરો ક્યાંથી છે. આ બાજુ જો મંદિરની સીડી છે ને ત્યાંથી બહુ 56 સીડીનો રસ્તો છે, એ રસ્તો છે ને અત્યારે ટ્રાફિક એટલે છે કે ધજા ચડાવવામાં આવે છે મંદિરની. મંદિર ઉપર ધજા ચડી ગઈ છે ને આ અત્યારે લોકો બધા ધજાના દર્શન કરવા માટે આવ્યા હતા. અને અહીંયા એવું કહેવામાં આવે છે કે પહેલી જે ધજા ચડાવવામાં આવે એ અંબાણીની ચડાવવામાં આવે છે. તો જો કેટલી બધી ટ્રાફિક છે. આ બાજુ જો બધા ધજાના દર્શન કરવા માટે ઊભા હતા. સવારના વાગી ગયા છે 9 અને અમે લોકો બધા લોકો સવારનો બ્રેકફાસ્ટ કરવા આવ્યા છીએ. તો તમને નાસ્તામાં બતાવી દઉં શું છે. તો નાસ્તામાં અમે દ્વારકામાં ખમણ મગવા છે, તો હવે જોવી છે ખમણ કેવા આવે છે. આ બાજુ પૌવા છે, આ બાજુ ફાફડા મગવા છે અને આ બાજુ ઇડલી સંભાર અને આ બાજુ થેપલા અને ચા. અને બધા લોકો અત્યારે સવારનો નાસ્તો કરવા બેસી ગયા છે. અને આ બાજુ નયન પણ નાસ્તો કરવા બેસી ગયો. તારે શું ખાવાનું છે નયન?
મારે થેપલા ને પૌવા ને બધું એમ તો
બધું શાખવાનું છે. અમે અહીંયા દ્વારકામાં ટેસ્ટ કરીશું કે કેવું છે. તારે શું ખાવાનું છે? કાંઈ નહીં, બટાકા પૌવા. જેનિસ ને બટાકા પૌવા. ચાલો હવે બધા લોકો અમે નાસ્તો કરી લઈને તમારે નાસ્તો કરવો હોય તો આવી જાય. દ્વારકામાં અમને થોડાક લોકો મળી ગયા છે, તો ભૂંગળા ને એવું વગાડે છે. 9 થઈ ગયા છે ને હવે અમે લોકો રૂમ ચેકઆઉટ કરીને નીકળી ગયા છીએ અને હવે અહીંથી સીધા જાય છે નાગેશ્વર જ્યોતિર્લિંગના દર્શન કરવા. તો આ બધા ઠેલા લઈને ઉપડી ગયા છે આ બાજુ જો બધા લોકો. તો ચાલો હવે તમને મળીશું નાગેશ્વર જ્યોતિર્લિંગ. નાગેશ્વર હવે 1 કિલોમીટર રહ્યું છે ને અહીંથી જ આપને મહાદેવના દર્શન થાય છે. તો જો સામે તમને મૂર્તિ દેખાય ને નાગેશ્વર મહાદેવનું મંદિર છે, તો તમને ત્યાં જઈને આપણે દર્શન કરાય. નાગેશ્વર મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ. સામે તમને જે દેખાય છે નાગેશ્વર મહાદેવનું મંદિર છે અને આ બાજુ જે બહુ રીલ્સમાં બધું જોવા મળતી હોય એ મૂર્તિ છે મહાદેવની, બહુ મોટી મૂર્તિ છે. અને ચાલો સામે તમને મંદિરના દર્શન કરાવી. તો આ બાજુ છે એ મંદિર છે નાગેશ્વર મહાદેવનું. અને હવે એવું લાગે છે કે જો અંદર ફોન લઈ જવા દે તો તમને અંદર દર્શન કરાવશું. કદાચ તો મંદિરમાં તો ફોન નહીં લઈ જવા દે, એટલે બહાર મંદિરની આજુબાજુ હું છે એ બધું બતાવશું. અને આ બાજુ જો એટલું બધું પાર્કિંગ છે. આજે રવિવાર છે ને એટલે દ્વારકા અને નાગેશ્વર બે જગ્યાએ બહુ પબ્લિક છે. તો હવે આપણે મંદિરમાં અંદર દર્શન કરવા જઈને પછી તમને દર્શન કરાવશું જો અંદર ફોન લઈ જવા. નાગેશ્વર મહાદેવ જ્યોતિર્લિંગ છે દ્વારકા 1, તો આ એનું મંદિર છે. અને આ બાજુ બધે એન્ટ્રન્સ હતા સોડાની ને એવી દુકાન છે અને અહીંથી પાર્કિંગ એરિયા છે. તો ચાલો હવે આપણે અંદર મંદિરમાં જઈએ તો જો મંદિરમાં અંદર જતા અહીંથી એટલી રેલિંગ છે, લાઈનમાં તો મને એવું લાગે બહુ વેઇટિંગ છે દર્શન કરવામાં. જો એટલી બધી લાઈન છે તો હવે અમારે આમાં અડધી કલાકથી કલાક તો વહી જ જાય એવું લાગે છે. અને આ બાજુ જો અહીંયા આપણે સંપલને એવું કાઢી નાખશું અને સામે પછી આપણે મૂર્તિ પાસે જશું. લોકો મંદિરમાં લાઈનમાં લાગી ગયા છે ને આ જો મંદિરની ધજાના દર્શન છે ને આ મંદિર છે. ફોન કદાચ અંદર લઈ જવા દેશે તો હવે ગર્ભગૃહમાં જો દર્શન કરવા દેતા હશે તો તમને ગર્ભગૃહના દર્શન કરાવશું. નકર પછી લોકો મંદિરની અંદર તો પહોંચી ગયા છે ને અત્યારે એટલી બધી લાઈન છે તો સામે જ્યોતિર્લિંગ છે ને ત્યાં આપણે દર્શન કરવા જવાનું છે. અને આ મંદિરનો આખો વ્યૂ છે. ઘણા લોકો જો મંદિરમાં બેઠા છે અને આ બાજુ આખો મંદિરનો વ્યૂ છે, લાઈન જો સામે લગી છે. ચાલો ફોન તો કદાચ તમને દર્શન થઈ શકશે તો તમને દર્શન કરાવશું અંદર જઈને. અને અમે જો મંદિરમાં એન્ટર થતા બહુ મોટું ત્રિશુલ છે. મંદિરનું શું રહસ્ય છે ને લખેલું છે. દ્વાપર યુગમાં ભગવાન શ્રી કૃષ્ણ કઈ બાર ઇધર અહીંયા અભિષેક કરવા આવ્યા હતા અને નાગેશ્વર ભગવાન શંકર નાગના રૂપમાં અને દેવી પાર્વતી નાગિનની રૂપમાં અહીંયા પૂજા થતી હતી. એટલે નાગેશ્વરના જીવનની રક્ષા કે લીએ ગંગાજળ અને અભિષેક સાથે નાગનીના જોડાને ચડાવવાનું મહત્વ છે. તો આપણે ગંગાજળ તો લાવ્યા નથી. અને જો અહીંયા એક સારું છે મંદિરની અંદર તમને ફોન ને એવું બધું લઈ જવા દે છે. તો હવે અહીંયા કંઈક ગંગાજળ મળતું છે તો આપણે સડા અંદર જે તમને દેખાય છે નાગેશ્વર મહાદેવની જ્યોતિર્લિંગ છે. હવે તમને હું મહાદેવના તો દર્શન કરી લીધા છે ને ચાલો તમને પણ કરાવી. અહીંયા અંદર ફોન લઈ જવા દે છે એટલે એવું કાંઈ છે નહીં. તો અહીંથી જો સામે તમને જે દેખાઈ રહ્યું છે તે નાગેશ્વર મહાદેવનું મંદિર છે અને આ જ જ્યોતિર્લિંગ છે. તો જો આ જ્યોતિર્લિંગ છે, મોટા જબર નંદી મહારાજ છે ને બધા કાનમાં વિસુ માગે છે. તો આ આખું મંદિર છે ને આ બાજુથી તમારે કાંઈ પણ વસ્તુ લેવી હોય તો લઈ શકો છો. અને આવડું મંદિર છે અને આ બાજુ તમારે પૂજા અંદર ગર્ભગૃહમાં જઈને કરવી હોય તો પર પર્સન 200 રૂપિયા છે. અમે લોકો તો અંદર હમણાં પૂજા કરવા જવાના છે, પણ ત્યાં તમારે થાળ લઈને જવાનો હોય છે અને ફોન ને એવું અંદર એલાઉડ નથી ને ધોતી પહેરીને જવાનું હોય છે. અને આ બાજુ જો માતાજી છે અને આખું મંદિર છે ને અહીંથી તમારે પ્રસાદીને એવું લેવું હોય તો લઈ શકો છો ને આ બાજુથી ટોકન લેવાનું છે મંદિર અંદર જવાનું. તો ચાલો હવે આપણે બધાને ડિસાઈડ કરીએ અને પછી અંદર જઈ. અને હજી જો લાઈન તો અવળી નવડી છે, તો હવે અમે બધા લોકો ડિસાઈડ કરીને અંદર અમે દર્શન કરી આવીએ. અમે લોકોએ અંદર પૂજા કરવા માટે ધોતીને એવું પહેરીને રેડી થઈ ગયા છે. તો ધોતી અમને પહેરતા ન આવડતી પણ અમે જેમ તેમ પહેરી લીધી છે જો, કારણ કે અમે હવે અંદર દર્શન કરવા જઈએ છીએ એટલે બધા લોકો ધોતી પહેરી હવે અમે અંદર દર્શન કરવા જઈએ. અમારે પ્રસાદી અને ગંગા જળ ને એવું બધું લઈ લીધું છે ને હવે અમે અંદર દર્શન કરવા જઈએ છીએ. અને ધોતી પહેરી છે ને એટલે આનું કઈ નક્કી નથી, સમજ્યા, અમને એટલી બાંધતા નથી આવડી. તો ચાલો હવે અમે નીચે ગર્ભગૃહમાં જઈએ છે અભિષેક કરવા. લોકોએ દર્શન કરી લીધા છે ને અહીંયા હવે અખંડ ધૂણાની ભસ્મ છે તો અમે ત્યાં દર્શન કરવા જઈએ છીએ. જો આ બાજુ મંદિરનું પટણાગર છે અને આ બાજુ બહારની બાજુ મૂર્તિ છે અને આખું મંદિર છે જોઈ લો. અને ધૂણો છે, જે તમને બતાવવો એ ધૂણો છે. અને હવે આપણે અહીંથી ગૌમુખના દર્શન કરવા નીચે જઈશું. તો જો આ બાજુ ગૌમુખ છે મંદિરનું છે, તો ગૌમુખ ગંગાજળ. તો આપણે ઓલી ડબ્બી ખાલી હતી આપણી પાસે. મંદિરના પાછળના ભાગમાં નાનું એવું તળાવ છે, એમાં પાણી તો બહુ ઓછું લાગે છે અને સામે તો મસ્ત એવો બગલા બેઠા. આખું મંદિરનું વ્યૂ આ રીતના છે ને હવે થોડીક ફોટોગ્રાફી અમારે કરવી છે. આ બાજુ શંકર પાર્વતીનું મંદિર છે જો. અને હવે થોડુંક પાણી બાણી પીને પછી સામે જે મૂર્તિ છે ને આપણે થોડાક ફોટા ને રીલ્સ ને એવું આવશે તો લેવું. તો સામે પાણી પીવા અંદર મંદિરમાં દર્શન કરીને આ બાજુ સાઈડની બાજુમાં આવી ગયા છે. જો આ બાજુ તો ગાયો બહુ બધી છે અને અહીંયા જો મહાદેવની મોટી મૂર્તિ છે ને અહીંયા બધા ફોટોગ્રાફી કરે છે. તો હવે આપણે જોઈશી, મને તો લાગતું નથી તડકો છે એટલે કાંઈ ફોટો આવે. અને આ બાજુ કબૂતર બહુ બધા છે. જો મહાદેવ ને ઉપર બધા બહુ બધા કબૂતર બેઠા છે, તો અહીંયા છણે મળે છે. અને આ બાજુ ગાય પણ શણ બધી ખાય જ છે. અને આ જો આખી મૂર્તિનો વ્યૂ છે, બહુ મસ્ત મૂર્તિ છે. અને હવે બધા અહીંયા ફોટોગ્રાફી કરવી જોઈએ છે, ફોટો આવે છે. નાગેશ્વરના દર્શન કરીને અમારો લોકોનો વિચાર એવો છે કે અમારા ગામડે જવાનો. તો હવે બધા અમે અહીંથી સીધા નીકળશું ગામડે જવા. વાગવામાં થયા છે 4:30 ને આપણે ગામડે પહોંચી ગયા છીએ. ને આ બાજુ જો દાદા કેમ ઘઉં સાફ કરવા મળ્યા, સીતારામ. હા, અને આ બાજુ જો બા અને જય બધાને પાણી ભરી દે છે. આ બાજુ બધા લોકો હવે અમે બેઠા છે. અત્યારે ઘઉં સાફ કરવાનું કામ ચાલુ છે ને. જય શ્રી કૃષ્ણ. આપણી ગાડી જો સુરત વાળા અહીંયા પડી છે, તો જઈ લે કામ વધાર્યું, પાણી ઢોળ્યું. શું છે જયદી? કાલ બોર્ડની પરીક્ષા છે તો બધા જઈને ઓલું આપી દો. શું કહેવાય, કોંગ્રેચ્યુલેશન બેસ્ટ ઓફ લક આપી દો. તો હા, કોંગ્રેચ્યુલેશન હજી સારો કાંઈક પાસ થતી આપવાનું છે. અત્યારે તો બેસ્ટ ઓફ લક આપવાનું છે. તો આ બાજુ બધા બેહી ગયા છે. તો હવે ફઈના ઘરે આવી ગયા છીએ. તો ફઈને એને ઘઉંનો પાક આવી ગયો છે. જો એટલા ઘઉં ભર્યા છે અને તમને ગામડાના ઘઉં બતાવું. જો આ રીતના ટોરેજ કરવામાં આવે પછી આને વેચવાના હોય. અને આ બાજુ ફઈએ મૂકી દીધી છે ચા. તો હાલો જઈ રસોડામાં ફઈને મળવી. તો ફઈ બનાવે છે ચા. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારા ફુવા ક્યાં ગયા? કારખાને.
કારખાને ગયા.
તો જો આ બાજુ ચા બને છે અને હવે આપણે ચા પીવું અને પછી થોડી વાર સુઈ જાવું. તો સાંજના વાગી ગયા છે 8 અને હવે અમે સાંજનું વાળું પાણી કરવા બેસી ગયા છે. જો આ બાજુ બધા લોકો ખાવા બેસી ગયા છે. દાદા, નયન, નીરવ, જય અને અમે સાંજમાં જમવામાં ચા ને ભાખરી છે. આ બાજુ ફુવા, જેનિસ ને રોહિત. તો ચાલો બધા જમવા. છે 8 ને હવે અમે લોકો નીકળી જઈએ છીએ સુરત જવા માટે. તો જો આ બાજુ દાદા, ફુવા, જય અને બધા લોકો વળવા માટે ઊભા છે. તો ચાલો હવે અમે લોકો નીકળીએ અને જોઈએ છીએ કેટલા વાગે પહોંચવી સુરત. તો જો રાતના વાગી ગયા છે 12:30 ને અમે લોકો અત્યારે હોટલ તોરણે પહોંચ્યા છીએ ને સામે નયન કાંક લેવા ગયો છે ને ગાડી પાર્ક કરી દીધી છે. હવે અમે થોડાક વાર પછી મળીએ. શું શું જમવાનું મગાવી છે એટલો બધો તો કાંઈ વિચાર નથી, કારણ કે ગામડેથી અમે લોકો ખાઈને જ નીકળ્યા હતા. તો એ જોઈએ છે કે આપણે શું. આપણી મંડળી ઊભી રહી ગઈ છે ને હવે જોઈએ છે શું ખાવાનો વિચાર છે. નયને તો કોન લઈ લીધો. કેટલાનો એક કોન છે?
35 રૂપિયાનો છે.
35 રૂપિયાનો. કેવો છે?
સારો છે, ચાકો છે.
સારો છે. તો આપણે ચાખીએ પેલા. આ બાજુ જેનીશભાઈ ક્યાં ખાને કા હે? ઢોકળા. ઓર તેરે કો ક્યાં ખાને કા હે?
બધા ખાઈ જ ખાવાનું હોય.
ઢોકળા જ બધાને ખાવાના છે એમ ને? તો ચાલો બધાને ઢોકળા ખાવાના છે ને અહીંથી ક્યાં જવાનું છે હવે?
અહીંથી હવે ભોળા કેટલું છે
કેટલું થાય અહીંથી અંદાજો? તો મારે સુવાનો વિચાર છે હવે. અંદાજો 25-30 કિલોમીટર.
25-30 આજુબાજુ થાય. અહીંથી પીપળી કેટલું થાય?
કેટલું થાય કાકા અહીંથી ભોળાદ? 22 કિલોમીટર. તો અડધી કલાક થાય. તો અડધી કલાક માટે નથી આપણે ભોળાદ જઈને પછી હુઈ જવું ને. હાલો ભાઈ, આ બાજુ આપણે ઢોકળા રેડી થઈ ગયા છે. જોવો, ચાલો બધા ઢોકળા ખાવા. હું કેવું મિત્ર, કયું ગામ?
મિત્ર ચટણી બટણી તો દે.
તો જો રાતના 1 વાગ્યા છે ને અમે ભાલમાં ભોળાદમાં આવ્યા છીએ, સુરાપુરા ધામ ભોળાદ. તો જો સામે જે દેખાય છે ત્યાં મંદિર છે, આપણે ત્યાં જવાનું છે ને અંધારાના કારણે કાંઈ દેખાશે નહીં ને પાર્કિંગ છે. જો રાતના 1 વાગ્યા છે તો પણ એટલું બધું પબ્લિક છે ને અહીંયા બધા એમ કહે છે કે 24 કલાક ચાલુ હોય. તો ચાલો આપણે અંદર જઈએ, તમને પણ દર્શન કરાવીએ ને અમે પણ આપણે સુરાપુરા ધામ ભોળાદની અંદર એન્ટર કરી ગયા છીએ ને હવે તમને મંદિરના દર્શન કરાવશું. આ બાજુ છે તે મંદિર છે, તો ચાલો મંદિરની અંદર દર્શન કરીએ અને તમને પણ કરાવી દઈએ. અને આ બાજુ ફરતી કોર જગ્યા જ છે અને પાછળ પણ છે, તો તમને પાછળ બતાવશું. પાછળ કાફી બહુ બધા લોકો જોવો પાછળ સૂતા છે સામે. અને આ મંદિર છે ને આ જો આ મંદિર છે. હવે તમને દર્શન કરાવી દીધા, હવે અમે પણ દર્શન કરાવ્યા એ મંદિરના હતા. અને આ બાજુ જો રાતે કેટલા મસ્ત મસ્ત કબૂતરા છે ને સામે બધાનો ઉતારો છે. તો આપણે થોડીક વાર એ બાજુ જઈશું. અને અહીંયા એક ધૂણો છે, બસ જો અવળી જગ્યા છે. અને બહાર તમને જે બતાવ્યું હતું પાર્કિંગ છે. તો તમે જ્યારે પણ હાઈવે ઉપર આવો ત્યારે 1.5થી 2 કિલોમીટર અંદર આવે છે, તો દર્શન કરતા જવાનું. સામે જુઓ દાદાનું સાનિધ્ય ભોળાદ ભાલ. તો હવે આપણે ત્યાં થોડાક ઘણા ફોટા ખેંચશું અને આ બાજુ જો નયનભાઈ સ્નેપ ખીચ રહે. ક્યાં ખીચ રહે હો? સ્નેપ ક્યું ખીચ રહે હો? હા, ક્યું ખીચ રહે હો?
બસ એસે ही.
એસઆઈ. તો ચાલો હવે અહીંયા આપણે ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે, તો ફોટા પાડી લઈએ. લખેલું છે બધું, તે પોઝ કરીને તમે વાંચી શકો છો. અને ચાલો હવે અમે આગળ જઈએ છીએ. પાછળના ભાગમાં આવી ગયા છીએ ને હવે અહીંયા ચા અને પૌવા પ્રસાદીમાં આપે છે. તો આ બાજુ જોવો, બધા લોકો ચા પીવે છે અને રોહિત પૌવા લઈને આવે છે. તો ચાલો આપણે થોડોક નાસ્તો કરી લઈશું. આ ભાઈ પૌવા લઈને ક્યાંક જાય છે ને વાડી, મારા હાથમાં કપ છે ચાનો, બહુ ગરમ લાગે છે. તો જો હવે અમે પ્રસાદી લઈને વાગી ગયા છે બપોરના 2 અને અમે લોકો ગામડેથી કાલે રાત્રે 5 વાગે આવી ગયા હતા. 5 વાગે આવીને પછી અમે સૂઈ ગયા હતા અને અત્યારે બપોરે જમીનને મસ્ત ફ્રેશ થઈ ગયા છીએ. તો હવે થોડું બધું કામ છે એ કરી. આજનો વ્લોગ આખો તો નહીં બનાવી શકવી, કારણ કે આપણે અડધો દિવસ તો સુવામાં જ વહી ગયો છે. તો અત્યારે બહુ બધું કામ છે ફિનિશ કરીશું ને પછી તમને મળશું બપોર પછી. બપોર પછી જે કાંઈ હશે એ તમને બતાવીશું. બપોરના વાગી ગયા છે 5 ને અમે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છીએ ને આપણે સાંજે લેટ પૂજ્યા હતા એટલે આપણે સવારમાં નાસ્તો નહોતો કર્યો, બપોરે થોડુંક ખાધું હતું અને પછી આપણે થોડુંક કામ હતું એટલે ઓફિસે ગયા હતા ને હવે જો ઘરે આવી ગયા છીએ. તો આ બાજુ મમ્મી બપોરે ચા બનાવી, એટલે મમ્મીએ ચા બનાવી નાખીને અત્યારે વાસણને એવું હરખું કરે છે. તો આ બાજુ જો અમે સાન ફાફડી નાસ્તો કરવા બેસી ગયા છીએ. આ બાજુ રોહિત નાસ્તો કરવા બેસી ગયો અને આ બાજુ પપ્પા નાસ્તો કરવા બેસી ગયા. તો ચાલો આપણે કરી લઈએ નાસ્તો અને પછી આપણે લેવા જવાની છે સોનલ. વાગી ગયા છે 8 અને અમે લોકો બધા જમવા બેસી ગયા છે. જો આ બાજુ રાધિકા આવી છે, પપ્પા પટેલ આવ્યા છે ને રોહિત ને ચાન ભાખરી, મસાલા ભાખરી ને ચાનો પ્રોગ્રામ છે. તો ચાલો ભાખરીને એવું ખાઈ લઈ, પછી અમારે થોડું ઘણું ડેકોરેશન કરવાનું છે. શું કરવાનું છે તમને બતાવી દઈ, પછી બાકીનો વિડીયો તમને કાલ ક્યાંથી ચાલુ થાય ને બધું કહેવું. સાંજના વાગી ગયા છે 9:30 અને બધા લોકોએ જમી લીધું છે. ને હવે અત્યારે એવું છે કે કાલે આ મહિનો સોનલનો 5મો મહિનો ચાલે છે, એટલે હવે કાલે પંચમાસીનું ડેકોરેશન ને એવું બધું કરવાનું, ફોટા પાડવાના છે ને પંચમાસી બાંધવાની છે. તો આ બાજુ જો બધું ડેકોરેશનનો સામાન આવી ગયો છે અને આ બાજુ પપ્પા ને પટેલ બેઠા છે ને આ બાજુ આપણે આ કાંધી પટ્ટી ને એવું બધું યુઝ કરીને આપણે ડેકોર કરવાનું છે. તો એ બધું તમને જોવા માટે કાલનો વિડીયો જોવો જોઈએ. આજનો વિડીયો આપણે અત્યારે જ કરવી છે. તો I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. કાલના વિડીયોમાં તમને બધું બતાવશું, પંચમાસી કઈ રીતના અમે બાંધવાના છીએ, કેવું ડેકોર કરવાના છે ને શું કરવા પંચમાસી બાંધવામાં આવે છે એવું બધું. તો આજનો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હશે. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 8 વાગે નવા વિડીયો સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. બાય.